સુરતના ઔદ્યોગિક વિસ્તારમાં અસામાજિક તત્વોએ ઉડિયા ભાષામાં ભર્યા પોસ્ટર્સ લગાડ્યા પોસ્ટર્સ કિમ પીપોદરા અને સાયણ સહિતના જેઆઈડીસી વિસ્તારમાં લગાવવામાં આવ્યા જેઆઈડીસી વિસ્તારમાં પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ઘડિયાએ પીપોદરા જેઆઈડીસીની મુલાકાત કરી અઠવાડે અગાઉ પણ પગાર વધારાની માંગ સાથે કેટલાક શખ્સોએ ભર્યા પોસ્ટર્સ લગાવ્યા હતા

અને કારીગરો અત્યારે લગભગ સિત્તેર ટકા અમારે છે ખાતા પર છે અને લોકો રાજવા મુજબ કામ બધું ચાલુ કરી દીધું છે અને હવે લગભગ બધું ચાલુ રહે છે ખાસ કરીને કોસંબા ક્યુમ અને ઓલપાર આમાં જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ત્યાં રાખવામાં આવેલો છે તેની અંદર એલસીબી એસઓજી કરેલ ફરલો અને જે અન્ય બહારના પોલીસ સ્ટેશન માટે પણ બંદોબસ્ત આપ્યો છે એવા એસપી નું સુપરવિઝન છે અને અહીંયા માલિકો અને મજદરો વચ્ચે એવા કોઈ ખાસ પ્રશ્ન નથી સવાર કામ કરે છે અને બંને જોડે પોલીસે પણ વાતચીત કરી છે એ લોકો વચ્ચે কাম চ চালু মোটা ভাগ কারখান চালু ছখান মজদর যে কাহস ধর শান্তি এখন কাম করে